જખૌમાં મરીન કમાન્ડો તરીકે ફરજ બજાવતા DYSP RM ચૌધરીની લાડકવાઈ પુત્રી વૈદેહી ચૌધરી ઇન્ટરનેશનલ ટેનિસ ટુર્નામેન્ટમાં ફાઇનલમાં પ્રવેશી છે અને તેનો સીધો મુકાબલો જાપાનની ખેલાડી સાથે થશે, જે સમગ્ર દેશ માટે, વૈદેહી ચૌધરી માટે ગૌરવની ક્ષણ બની ગઈ છે. હવે જોઈએ જખૌ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ઇન્ટરનેશનલ ટેનિસ ટુર્નામેન્ટનું ગત તારીખ 22મી ડિસેમ્બરથી તારીખ 28 ડિસેમ્બર સુધી સોલાપુર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય ખેલાડી વૈદેહી ચૌધરીએ ITTF W38ની ફાઇનલમાં પ્રવેશ મેળવ્યો હતો, જેમાં વૈદેહી ચૌધરીએ પ્રથમ રાઉન્ડમાં ભારતીય ખેલાડી સોહા સિદ્દીકને 6-1, 6-1થી હરાવી હતી. બીજા રાઉન્ડમાં રશિયન ખેલાડીને પણ હરાવી હતી. ક્વાર્ટર ફાઇનલમાં ફ્રાન્સની ખેલાડીને પણ હરાવી હતી. ત્યારબાદ સેમિફાઇનલમાં ભારતીય ખેલાડીને પણ હરાવી અને ફાઇનલમાં પ્રવેશ મેળવ્યો હતો. હવે ફાઇનલમાં વૈદેહી ચૌધરીનો સીધો મુકાબલો જાપાનની ખેલાડી સાથે થશે. વૈદેહી ચૌધરી મરીન કમાન્ડો જખૌ કચ્છ ખાતે ફરજ બજાવતા DYSP શ્રી RM ચૌધરીની સુપુત્રી છે, માટે કચ્છની પરંતુ સમગ્ર દેશનું ગૌરવ આ વૈદેહી ચૌધરી બની ગઈ છે અને દેશની આન બાન અને શાન સમા રક્ષા કરતા અધિકારીની આ લાડકવાઈ પુત્રી છે. તેમને ઠેર ઠેરથી અભિનંદન મળી રહ્યા છે.